આ હારું ટ્રેક્ટર ભરવા જતો ને અધૂરું ટ્રેક્ટર ભર્યું હોય ને હારું એકલો એકલો કંટાળતો હતો ટ્રેક્ટર લઈને અધૂરું. આ કોઈક મજૂર મળે ને તો સારું હે. અરે સેલ મારીને જવા દે, આમ ચોક મજૂર હોય લેતો જાવ. જવા દે, જવા દે મને. મજૂર મળી જાય આમ ચોક.
આમ બેટી મજૂરી ચોક મળે સારું, ચોક ઘર ખર્ચો નીકળે પડે.
સાચી વાત છે. ખેતીમાં કોઈ રાખવા તૈયાર નહીં, ખેતરનું કામ કરવા કોઈ લઈ
આ શું ચાલુ ને ચાલુ વરસાદ રહે, શું ખેતરનું કામ મળે?
કહું હેડો, કહું હેડો.
ચોક કરવું તો પડશે મારે બેટી હો.
સારી મજૂરી મળે તો કામ થાય, દાડો આપડો પણ આ તો એક રૂપિયાનો
દેખાતું નહીં, કોઈ દેખાતું નહીં, નહીં નહીં દેખાતું. ઓહો, બુખાજી.
છે આ શું કરો લે તમે લે? શેમ કામ ધંધો? કામ ધંધો તો કરવો હોય તો બહુ કામ ધંધો. તમારે કામ કરવું હોય તો છે. તમારે કામ કરવું હોય ખાલી અમારું અધૂરું ટ્રેક્ટર તમારે ભરવા આવું હે?
રેતી ભરવાનું કામ, રેતી ભરવાનું કામ આપણે.
તમારે એક તો કામ કરવું ને આ કે રેતી ભરવાનું કામ.
રેતી તો ભરવી નહીં આપણી.
પણ એમ જ જો ને.
200 રૂપિયા તો મળી જશે રોકડા આપણને.
200, અડધું ટ્રેક્ટર 200 ના હાલે.
અરે એવું આ છે તો
પૂછી તો કહું, પૂછી દઉં તમે, પૂછી દઉં તમે. કેટલા આલશો?
100 રૂપિયા અડધું ટ્રેક્ટર તો મેં ભરેલું હોય.
100 રૂપિયા 200 રૂપિયા તો
100 રૂપિયા બસો રૂપિયા.
મને લાગે તમારે કામ કરવું જ નહીં.
પણ હો હો બે નહીં ને યાર, ઘર ખર્ચો નહીં આલો કાઢવાનો.
પણ 100 રૂપિયાનું બે 50 50 લઈ લેજો ને.
50 50 કશું ના થાય યાર, 50 50 કોમ કરે એટલે હા કહી દે એમ આપણે.
ના તો હારું મારે ઘર જ એટલે બધું મારે કરાવવું પડે.
કરાવવું પડે તમે.
અરે હેડો ને તમે.
પણ અમારે જોડે પેલું નહીં આમ ભરવાનું.
એ બધું માં જોડે હ, ખાલી તમારે આવવાનું જ છે.
શીખવાડવું પડશે અમે પહેલી વખત બંધ.
અરે એ બધું હું શીખવાનું, પણ આ તમને બહુ રૂપિયા આલું.
શીખવાનું તો પડે જ ને ભલા માણસ.
હા લે હેડો ને, બધું હું શીખવાડી. આ બધું મોટું કોઈ ફાંકી નહીં, આ બધું થાય. લે હેડો. હા, એક તો દારૂડિયો છું ને.
ના રે ભાઈ, એ તો યાર.
હા, લથોડે મથોડે ખાય હે. ના, આ તો લાગે દારૂડિયા, આ તો આખો દાડો ભોધા જ થવાના લાગે મને.
જોજે ને ભાઈ, યાર, મારી નાખી છે યાર.
અરે એ થોડું કઈ બાઈક તો આખું 10 ફૂટ શેઠું હતું ફૂલા.
અરે પણ પેલો ઠોકીને મરી જાય તો હમણાં ઘણા માણસ.
એ બધું ઠોકાઈ મારી બધું મારે જોવાનું, તમારે મજૂર શું જોવાનું?
ભરવાનું તો
એટલે ભરવાનો આપણે ઝઘડો હો મોટો દઈને.
એ કઈ કોકના બી ના ભરતા.
ના ના ના, ઢગલો આપણો જ છે.
ખરા, મને ઉછળી દવા દે.
અલે આ ઢગલો આપણો જ છે.
અરે
તમે હું લ્યા ચિંતા કરો?
જેટલી રેતી?
એટલે ખોબા જ એટલે ને આખું ટ્રેક્ટર ભરાય એટલી રેતી હો.
જરા શું કહેવાનું તમે?
એટલે હેડો ખાલી તમે.
ટ્રેક્ટર શીખવાડો મને.
એટલે તને રેતી ભરતે નહીં આવડતું, તું પાછો ટ્રેક્ટર શીખવાની વાત કરે.
પાછા લગાવી દો.
એટલે ના.
લે ભૂરા, એક તો તને રેતી ભરતે નહીં આવડતું તું.
ટ્રેક્ટર કે અરે નહીં આવડે છે મને યાર, આવડે છે. પેલા ચલાવતો તો હમણાં ભૂલી ગયો હું યાર.
અલે એવું નહીં, તું પાછો ટ્રેક્ટર ઠોકું તો મારે લોડી થાય એટલે ના, પછી તું હમણાં ચલાવજે ફરી.
અરે પણ ખાલી બેન છે આગળ લઈને બસ. કહું કહું કહું
ના ના, અલે આ તો યાર મોનતો જ નહીં. તું આવો છો મજૂર
તો પણ શીખવાનો શીખવા દે ને યાર.
ઉતરી જાવ હાલો, આ ટ્રેક્ટર લગાવો એટલે ભર નાખજો. અડધું તો ટ્રેક્ટર મેં ભરે. હવે ભરવાનું તો સાથે હો આપણે. હા
ભલા તાપ તો જો તું ભલા રેતી ભરવાનું ચાલે ને ભટકારી ભલા.
અરે શું કરીએ, આખા પૈસા નહીં તો પછી કરવું તો પડશે ને.
અરે ચોક બેહેન વરી કોક તો મળે યાર, તું રેતી ભરવાનું ચાલ આવ્યો યાર.
આખો દાડો બેહી રહેશે તો કશું નહીં મળે. એને ભાઈ થોડું જે મળ્યું એ.
અરે ભલા તાપ તો જો, તું ભર જા, માર તો નહીં લેવા, તું બહુ લઈ લેજે.
અરે એ અડધી ટોલી જ ભરવાની છે, નહીં વધારે ભરવાની.
અલે આ ફોન અડધી ટોલી. હા હા, ઘડીમાં પતાવી દઈએ. હે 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 મને તો તું મને રેતી ભરવાનું છે બટકારી, મને તો અવરું પડશે.
તો પછી ફટાફટ પતાવી દઈએ આપણે. કેવી રીતે ભરવાનું ને ભરતો આપણે કોઈ દાડો ભર્યું તો હોય ને.
અરે તું ખાલી ખાલી એમની નાખ ને, નહીં ફાવતું એવું જ. અરે ભલા આ તો ભલા પડી જાય, ભરતો નહીં સેટિંગ થતું જો.
200 રૂપિયા મોંઘા પડવાના છે લાગે.
અરે મય નાખવાનું હોય, બહાર નાખવાનું હોય.
ઊઠ્યો નહીં થતો.
અલે એ એવી રીતના નહીં ભરવાનું લ્યા.
તો કેવી રીતે ભરવાનું?
અરે પણ ભલા પહેલી વખત આયા.
તો પહેલી વખત ભરવા ના ભરતા હોય તો ના પાડી દેજો ને તું અહીં તો અહીં.
અરે ભલા આ તો નકરું બોલ બોલ જ કરે રે, ચારનો આયો તારનો ભલા.
અમારે નહીં ભરવું, લો તમારે બોલો.
લે બસ જા, નહીં ભરું.
હા હેડે.
અલે એ અલે મજૂર નહીં એટલે તમને લાવ્યો તો. લે આડો બુડા.
તમે નહીં ભરતા?
અરે હેને નહીં ભરવું તું તે ભલા.
અલે ના લે ભરો ને બુડો, પૈસા હું તમને 200 રૂપિયા તો આલું.
અરે આ ભલા આનો તો બટકાયો લે.
આખું અડધું ટ્રેક્ટર ભરેલું હ.
રોકડા લઈશું.
હા રોકડા આપી દેવાના આપણે.
આ પણ તું તો ભરાય તાન. લે ભલા તું તો ભરાય, તું તો ઉભો રહ્યો.
મારે થોડું ભરો, હું તો ટ્રેક્ટર નો માલિક હું, તમે મજૂર હો, તમારે ભરવાનું, મારે થોડું ટ્રેક્ટર ભરવાનું.
એટલે આ ટ્રેક્ટર તારું છે એમ?
તો ભાઈ તમને શું લેવા લાવ્યો હું ભરત તો એવું નોમ થોડું લખેલું હોય કે ટ્રેક્ટર
ચાલ નામ લખેલું બતાવી દો. તાર નામ લખેલું હોવ. અરે ભાઈ ટ્રેક્ટર નું નામ એમ કે મારું તો નામ લખેલું હોવું જોઈએ ને.
ઓને એટલી ખબર પડતી નહીં હોય કે ટ્રેક્ટર નોમ બોમ લખેલું હોય.
અરે લોખંડ નું, આ ટોલી લોખંડની છે, ટ્રેક્ટર લોખંડ નું હોય યાર.
આ તો કઈ
કંપની આ થોડી બનાવે હે યાર.
પણ આવું થોડું કે ટ્રેક્ટર પર નોમ થોડું મારું લખેલું હોય.
હા ને ભાઈ આ બધી મગજમારી તાર જોડે કરીને આ આરો પેલો એ હ.
ભરો ભરો,
ભરવામાં ના ફટાફટ
વગાડતો નહીં મને.
આમ શેઠો રે, શેઠો રે, શેઠો રે, હો શેઠો રે. ખાવા આવી હતી. અરે આ લે
હું આને તો વળી હમુદું આવડતું નહીં, તો અહીં લાવ્યો હું આને શી ખબર.
એ અવાજ નીચો.
એ મજૂરું
ટ્રેક્ટર ભરવાનું,
કોઈ હતું નહીં લ્યા.
મજૂરી રીતે રે.
ટ્રેક્ટર ભરવાનું તાર.
ટ્રેક્ટર ભરવાનું કઈ એટલી બધી મારે ગરજ નહીં પાઈ. તો આ તમે પાવર કરો આખો ગામનો.
ભરાઈ જશે.
પેલા પચાનો નાસ્તો ના, પેલા નાસ્તો ખાવા પડશે.
લે પેલા કાઢી વેચી તો 200 નહીં મળે.
ભૂખ નહીં પેટમાં કશું યાર, કોઈક મંગાવો એમ જોડે યાર.
હા તો અમે નાસ્તો લેતા અમે ભરી દઈએ તો હાલો.
હા તમે ભરો, હું નાસ્તો લેતા આવું.
હા લેતા
વા તો હું ફોન કરું તમને ટ્રેક્ટર આવડે?
આવડે જ છે ને મને, આવડે છે ટ્રેક્ટર તો આવડે છે બધા.
આવડે.
હા તો હું ફોન કરું ને તો આપણી હોટલે પેલા કાળુભાઈ હોટલ હોય ને ઈ કન તમે આવી જજો.
સારું સારું.
બરાબર, હું જાઉં છું.
હા જા, બહુ બંધ કરો, બંધ એ જો કાપ.
હા બરોબર બર.
જવા દે ને નાસ્તો લેવા.
લે પણ હારું, આના ટ્રેક્ટર તો આવડતું નહીં. હું આના વિશ્વાસે ચમનું ટ્રેક્ટર મૂકીને જાઉં? ના, રવા દે, નાસ્તો નહીં જવું નાસ્તો લેવા મારે.
ચંપા હા આયા લે.
આ ભડા છે, મને નાસ્તો લાવતો નહીં, ટ્રેક્ટર ભરાવતો નહીં.
અરે હું તો અકન બોલાવ, ઓને ટ્રેક્ટર તો હરખું આવડતું નહીં, તો મને પછી યાદ આવ્યું.
અરે આવડે હલે આપડા, આ આવડે હે યાર, મને ટ્રેક્ટર નહીં આવડતું યાર. આ તો હમણાં 2-3 દાડે જ નહીં ચલાવી મેં યાર, એટલે ભૂલી જવું થોડું. આવડે હે ટ્રેક્ટર યાર.
અરે બધું નાસ્તો પછી કરશું, તમે ટ્રેક્ટર ભર નાખો ને પછી આપણે બધા હંગાત હંગાત જઈએ.
નાસ્તો કરાવવો પડશે અલગથી હો.
અરે મારા પૈસે હું નાસ્તો કરાઈ, હા તમે ટ્રેક્ટર તો ભરો, ભર નાખો, હંગાત હંગાત જઈએ.
હા, ભર નાખ, ભરો.
એટલે પોણી પોણી તો ભરતા હોય યાર, શું તાપ લાગે હો.
પણ આ તો આના તો જબરો કોમે આવી ગયો આના.
થોડા ટ્રેક્ટર તો ભરો, હજુ તરછાઈ થઈ ગયા.
અરે હા હા, ને હઈ રહ્યો હા.
ભરતા હોય ને.
આટલું ટ્રેક્ટર ભર્યું માં તો થાકી ગયા.
હા, તમે પોણી ભરીને આવો ને.
રે પોણી પોણી માગે હ.
પાણી પાણી પીવડાવ, માનતાની સોગમ કંટાળ્યો હઈ.
હાર તમે ભરી કાઢો, હું તો હજી પોણી લેતા આવું. બરાબર, હું આવું પોણી પોણી લઈને.
આવ લેતા.
હાલો, હું પોણી લેતા આવું.
તો પેટમાં દુખાવા માંડ્યો યાર.
ભલા મને દુખાય જબરદસ્ત. ના કરું તું ગબરો લઈને આ હોય રહ્યો છે નાખે.
તો શું કરીએ, વાપરવાનો તો કરવા પડે.
શું વાપરવાનું કાઢવું પડશે? પણ તું તો હે ને વાપરવાનું.
અરે આખા દાડાનો કોઈ વકરો નહીં શું લે, મજૂરી છે આજે.
એટલે હોનું પીશું ને હું 50 50 ઘેર લઈ જઈશું.
તો ભાઈ એ તો કરવું પડે, એટલે તો આ છે.
બસું કરીને આપણે હોનું પીશું.
અત્યારે આ ટ્રેક્ટર ના પડ્યું હોત તો હું પીવો જ છું.
સારું છે ને ભરી તો પણ ફોજી ચોક જવું તો પડશે તને.
તો ચેક જઈશું હવે.
એટલે કાલની ચિંતા જ નહીં, કાલ ખોગમાં લગ્નમાં.
કાલ તો હવ થશે.
બરોબર છે ને? હા, બરોબર.
આપણે ભરો હાલો, ફટાફટ પતાવી દો, 200 રૂપિયા રોકડા લઈ લઈએ.
આપણે સેવાલે નહીં જતો પાણી પીવા દેખે.
એટલે પોણી પોણી તો ભરતા હોય યાર, શું તાપ લાગે હો.
પણ આ તો આના તો જબરો કોમે આવી ગયો આના.
થોડા ટ્રેક્ટર તો ભરો, હજુ તરછાઈ થઈ ગયા.
અરે હા હા, ને હઈ રહ્યો હા.
ભરતા હોય ને.
આટલું ટ્રેક્ટર ભર્યું માં તો થાકી ગયા.
હા, તમે પોણી ભરીને આવો ને.
રે પોણી પોણી માગે હ.
પાણી પાણી પીવડાવ, માનતાની સોગમ કંટાળ્યો હઈ.
હાર તમે ભરી કાઢો, હું તો હજી પોણી લેતા આવું. બરાબર, હું આવું પોણી પોણી લઈને.
આવ લેતા.
હાલો, હું પોણી લેતા આવું.
તો પેટમાં દુખાવા માંડ્યો યાર.
ભલા મને દુખાય જબરદસ્ત. ના કરું તું ગબરો લઈને આ હોય રહ્યો છે નાખે.
તો શું કરીએ, વાપરવાનો તો કરવા પડે.
શું વાપરવાનું કાઢવું પડશે? પણ તું તો હે ને વાપરવાનું.
અરે આખા દાડાનો કોઈ વકરો નહીં શું લે, મજૂરી છે આજે.
એટલે હોનું પીશું ને હું 50 50 ઘેર લઈ જઈશું.
તો ભાઈ એ તો કરવું પડે, એટલે તો આ છે.
બસું કરીને આપણે હોનું પીશું.
અત્યારે આ ટ્રેક્ટર ના પડ્યું હોત તો હું પીવો જ છું.
સારું છે ને ભરી તો પણ ફોજી ચોક જવું તો પડશે તને.
તો ચેક જઈશું હવે.
એટલે કાલની ચિંતા જ નહીં, કાલ ખોગમાં લગ્નમાં.
કાલ તો હવ થશે.
બરોબર છે ને? હા, બરોબર.
આપણે ભરો હાલો, ફટાફટ પતાવી દો, 200 રૂપિયા રોકડા લઈ લઈએ.
આપણે સેવાલે નહીં જતો પાણી પીવા દેખે.
હારું, એક બે ફેરા થાય એવું હ. ઢગલે મારા ઓટો મારી આવવું પડશે.
ફેરા તો બહુ નાખવા જવું છે, પણ મજૂર મળી જાય ને તો આપણે ભરીને ટ્રેક્ટર જતા રહીએ. એટલે હારું ટ્રેક્ટર લગાવેલું લાગે હે, પણ આપણું ટ્રેક્ટર તો નહીં હારીએ. જવા દે ને હે ને હું મામલો હ.
નાખું ને?
હા હા, નાખો નાખો.
કોણ છો?
શું બોલે ભાઈ?
રેત ટ્રેક્ટર કોનું હ?
લોખંડનું.
હવે આમી આમી રે છે ને, ટ્રેક્ટર કોનું છે? લોખંડનું તો એ મને દેખાય હ.
ટ્રેક્ટર લોખંડનું છે, તમે ટ્રેક્ટર કોનું છે એટલે અમારું થોડી છે, તો કે અમે મજૂર છીએ.
ફેરો નખાવો તો એટલે આ ઢગલો પાછા તમે રેત તો બહુ સારી હ.
એ ભાઈ, આ લવરી કુર્સી આપણે ભલે આપણે બપોરે ભરવાનું.
તું હમણાં ભરવા દે, મગજ મારી કરાવવા ગંજા.
રેત કોની હતી ભરો હવે? હે હું તો એ ભરવું એટલે
તો ભાઈ જાને અડાય છે અમને
બાપ દાદા નહીં. હા, પછી તો નહીં કરી દીધો. પણ હમું જો પેલો હમું જો, કોને પૂછીને રેત ભરો છો?
એ એ
ઉભો રે. ટ્રેક્ટર કોનું છે એટલે ટણીઓ પાહી કરી હતી.
કોનો પૂછે છે ભરે ને?
એ નીચે ઉતાર તું હતી.
એ અવાજ નીચે, અવાજ નીચે,
તારું છે ટ્રેક્ટર?
ટ્રેક્ટર નહીં, આ ઢગલો મારો છો
ઢગલો મારો તો એ લખેલું છે.
અવાજ નીચે, અવાજ નીચે.
લખેલું એટલે હવે પીધેલી આવી હોય ને તો ટ્રેક્ટર બેક્ટર
એ
આ ઢગલો અમારો જ છે.
ઊંચું કરી નાખ.
આપા જો ભાઈ, એ આપા જો.
કોને પૂછી દઉં?
શું હે?
ચોહી લાવ્યો તો ઢગલો કાઢી એમ કે ને
એમ એમ તો ભાઈ ભરવા નહીં આવ્યો હોય.
ઉભો રે, ચોહી ઢગલો લાવ્યો તો અને આ જગ્યા કોની છે એ તને ખબર છે?
કોની છે?
કોની છે એ તો તે જોયું.
હા, પેલા પુઠાજીની છે.
તે પુથાજી પુથાજી પાહી પુથાજી બંડી હું તું.
પૂથાજીની જગ્યા છે.
હા, પુઠાજીએ કીધું કે અહીંથી ભર લો.
એટલે ભાઈ તું જાના હતા નકર ખાલી ખોટી અત્યારમાં મગજમારી ના કરે.
તું જાહેર પણ ભરવા જશે.
આ ટ્રેક્ટર દેખાય છે? પેલું ટ્રેક્ટર દેખાય છે?
જતી રહે,
આમ દેખાય, પેલું ટ્રેક્ટર દેખાય છે?
જતી રહે રે, કોમ કરે.
એ રેત મેં ઢગલો ભેગો કરી રાખ્યો.
ચલ ભાઈ, એ તું બાત કે જલ્દી યાર, ફટાફટ ઉતાવળ રાખ, ભૂખ લાગી જબ્બર.
ટોની કરી દી, ટોની કરી દી.
એ એ આપા
ચાલે એ બધું આ બધું નાખાય.
કોણ
ટોની ટોની કરી દી, ટોની કરી દી, ટોની કરી દી, ટોની કરી દી,
હું તો હેલું રે.
અરે
ટોની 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 કરી દી. પાહી ઢગલો અમારો કે જગ્યા કોની હ? હે રેત કોને પૂછીને ભરવાય?
શું હતા, શું છે બોલ. એમને તમે અમે પૂઠાજીએ કીધું ને અમે ભરવા આવ્યા તો અમે મજૂર છીએ ભાઈ, ભાઈ અમે મજૂર છીએ.
એ મારશો નહીં. હવે પેલા માલિકને બોલાવીએ હવે આવો. હા પુઠાજી.
પાણી બાણી પીવડાવો.
ટોની કરતી હજુ ટોની કરતી.
પણ અમારે અમે મજૂર રહ્યા આયા ભાઈ.
એ બુધાજી એ બોલાવો ફટાફટ.
ઓ કાકા,
બુધાજી જેવા હતા એ બોલાવો હેડો.
તો તમે
અરે આ જો દે ભરી દે ને આવ્યું છો. અરે આ તો ભૂરા ભાઈ આવી ગયા.
કોણ છો?
શું બોલે ભાઈ?
અરે આ મજૂર તો આરા બાક જબરા બાક લે અરે તો.
ટોની ટોની કરી દી,
અત્યારે તો મારે જવું જ નહીં. હવે જોવા દે અરે શું કરે હ, પછી હું જઉં આ સમાધાન કરે જઉં, નકર જોવું કે અરે કરે હ શું, પછી જવું છે. આ તો મારા પણ પેલા ભૂરા ભાઈ તો એવું કહે કે ટ્રેક્ટર લઈ જવું. હારું ટ્રેક્ટર તો ના લઈ જવા દે, અમારે જવું તો પડશે જ તે, નકર ભૂરા ભાઈ ટ્રેક્ટર લઈ જશે. જવા દે હા ને મને.
ઓ બાપા
એમનો નીચે બે.
ખોટું ના બોલો લે.
અરે યાર ખોટું બોલે. હા ભાઈ યાર
તમે ખોટું બોલો હો.
અરે હું ખોટું બોલું?
ઉભરો ઉભરો ઉભરો, હું કહું હોભરો, રેતી તમારી છે,
અમે બેસી રહ્યા હતા
હા તો
અમને 200 રૂપિયા મજૂરી લાયા.
તો પછી
હોભરો મારી વાત, હું તમને સમજાવું.
પણ આ કહેવા માંગે છે તમે બતાવી રેતી એને.
હું કહું છું ને સાચું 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 જ કહું છું તમને.
તમે પોર્ટલ લ્યા, તમારા ઉપર હું વિશ્વાસ આવે?
મારા બેટા ટોટલ લે ક્યાં દે આ તો આપણે.
દારૂડિયાનો કોઈ વિશ્વાસ કરો?
અરે ભલા તમે યાર આવું જૂઠું ચમ બોલો યાર?
ના ના,
હું કદાચ ખોટું બોલું?
આપણે તો આવીને ભરાઈ ગયા.
હું કહેતો તો તમને, કહેતો તો હું તમને કહેતો તો યાર યાર
પણ આ ટ્રેક્ટર છે ને અહીંયા ઠલવી કાઢો. ચલો
હવે હારું મારે લોચા પડે, હું ચમનું ઠલવી કાઢું?
ખાલી કરવા, ખાલી કરવાના, ખાલી કરવાના 200 રૂપિયા થાય.
એ ભાઈ, અમારા 200 રૂપિયા લે, ચલો હડો અમે.
ના ખાલી કરીએ એટલે 400 રૂપિયા લેવાના.
આ તો મારે તો હા હા આ તો 700 રૂપિયા થાય.
હા કે
હાઇડ્રોલિક મારે, હાઇડ્રોલિક માર દે, હાઇડ્રોલિક મારીને અહીંથી નીકળે હેડ ફટાફટ.
ના ના અમે ભરીએ ને અમે ખાલી કરીએ.
હવે અહીં આવતા નહીં અને આવા મજૂરો લઈને આવતા નહીં, નકર ના ને ઘોડો માર જેવા નહીં થાય ભાઈ. આપણે તો લાકડી ઉલર છે.
પણ એમાં મારા કઈ લેણા દેણા ના હોય. અમને મને એમ કીધું કે હું મને 500 રૂપિયા આલો,
એ
હા, ખાલી કરીને ઉપર હેડ તું, નકર બધું
હું રેતી ભરી આલું. પણ ખાલી હું શું લે ખાલી કરું?
ગમ એટલે રેત ખાલી કરવી પડશે.
અમે કરી દઈએ, અમે કરી દઈએ 400 રૂપિયા.
આવા મજૂરો યાર, મજૂરો બજૂરો તેલ લેવા જાય. તમને કીધું કોને આ ઢગલો આપણો હતો ખબર છે?
અરે ઢગલો તમારો તો આ બધી મને ખબર નહીં,
ખબર છે તમને, ખબર છે.
મને કશી ખબર નહીં. આમને મેં પૈસા આપ્યા ને તે આરે શું કીધું ખબર?
થોડા આને કોઈ સમજે છે.
હા, એટલે હાડો માર હંગાત કે રેતીને બધું બતાવું, ખાલી તમે 500 રૂપિયા આલ દેજો કે.
એ ભાઈ, જૂઠું ના
એટલે 500
500
બોલશો.
ટકે કોકની રેતી, કોકની રેતી.
મેં નહીં કીધું લે ભાઈ, આ 500 નું નહીં કીધું.
ઉભા ઉભા ભાઈ, જૂઠું ના બોલશો.
ઉભા રહો.
તમે કીધું તું,
મારા છે નહીં, મારા છે નહીં, તું મારા છે નહીં.
તમે કીધું કે પેન બેસી રહ્યા હતા કે હેડો ટ્રેક્ટર ભરવા.
આમને જ કીધું, અમે બેસી રહ્યા હતા પેન યાર, પેન બેસી રહ્યા હતા. હેડો બતાવ, બે હાથે બતાવ.
અરે એરે બેહી રહેતા પણ, એરે બેહી રહેતા પણ મેં એવું કીધું કે મારા હારું ટ્રેક્ટર ભરવું, તો અમને શું કીધું ખબર હે?
ચૂપચાપ આપા બેસજો તમે.
અમે મોટો દઈને ઢગલો જોયો, ખાલી તમે હેડો ને હંગાત કે.
અલ્યા ભલા તું ભલા આ તો યાર
ખોટું ના બોલો, બોલો બોલો બોલો, ખોટું ના બોલો.
સાચું બોલ.
એ
એ ઉભરે ઉભરે.
રેતી તો મારા બેટા આમ તો જો ભરી કાઢી છે. બાપુનું સમજીને ભરી કાઢ્યું આખું બધું.
હું તમને એવું કહેવા માંગુ છું, હું તમને 500 રૂપિયા આલું, ખાલી તમારે માથે જ લેવાનું હોય ને.
અરે કેવું માથે લેવાનું? રીતિ અમે ચોરાયું એવું?
તો પછી અને અમારે માર ખાવાનું અત્યાર
અરે એવું ના,
આમાં
સુધી તો ખાજો.
અરે ખાલી લાફો જ ખાવાનો ને, તમારે અડધા ટ્રેક્ટર ભરે નાખે 500 રૂપિયા કોણ આલે?
500 લઈ લે પેલા. મને વિશ્વાસ નહીં આવતો આ ભાઈ ઉપર. પછી બધું બધું કૂટી લે, પેલા બોડું પાર મારો હો બોલી.
એ તમે જે કરો એ તમારે બધું લડવાનું, મારે કશું નહીં, ખાલી તમારે માથે લેવાનું. મને છૂટો કરો તમે, હું તમને આખા 500 રૂપિયા, તમે મને છૂટો નહીં કરતા.
લઈ લે ને 500 રૂપિયા, અડધા ટ્રેક્ટરના બે લાફાના.
આ એક
આમ તો અમે તો માર્યા તો છે આપણને.
ડાયલોગ સંભળાઈ દો આપણો.
સંભળાઈ દે.
ટાઈગર ને માર્યો ને, પણ એનો બદલો તો કાયદેસર લેવા છે.
ટાઈગરનો બદલો લેવો હોય તો લે અને ના લેવો હોય તો ના લે, પણ મારે છૂટો કરો તમે.
એ ટાઈગર હોમો ને અવાજ ઓછો કરવાનો.
હેલો, 500 લાવો હેલો.
500 લાવો.
એટલે 500 હું પેલો નાખીને આવું એટલે
એ ધંધા નહીં કરવાના, આપણે માર ખાધો છે અમે.
એવું બધું નહીં, 500 રૂપિયા રોકડા ગાળો, રોકડા ગાળો 500
હજુ બે લાખો તમે ખાવાનું
અરે
રૂપિયા તમે.
કહો.
અરે હું અત્યારે નહીં એમ કહું,
એ બુધાભાઈ, આ ટ્રેક્ટર ઊંચું કરો ને.
500 રૂપિયા હું તમને આપું છું પેલો.
અરે ભાઈ, હું ટ્રેક્ટર ખાલી કરી દઉં, મારા પૈસા વખતે નહીં જાવ. ચાલ, એક હવે પકડે તું.
અરે હા રાય,
આવતો રહે.
અલે ભાઈ, આપણને આ તો 500 રૂપિયા રોકડા લાવો.
અરે હાલો હાલો બોલે લો જાણો.
હાલો હાલો,
એ
250 તારા, 250 મારા.
નાસ્તાના
નાસ્તા
અરે આખા અધૂરું ટ્રેક્ટર ભરે 500 રૂપિયા 50 રૂપિયા નાસ્તા ના તમે પૈસા માગો, તમને શરમ આવી જોઈએ.
બરોબર છે હે ને? 500 તો અડધું ટ્રેક્ટર માર નહીં ખાધો એ હાટે
મારના ખાધેલા પૈસા આલવા પડશે, માર ખાધો એના.
એટલે માર ખાધા ના તાકા 300 રૂપિયા તો મળે.
મને તો હે ને ના માર ખાધો ને એને પૈસા આલ, બાકી ટાઈગર કોઈનો માર ખાતો નહીં, પૂછી.
ટાઈગર માર ના ખાતો તમે લડી લેજો તો ટાઈગર માર ખાતો છે.
પૂડી નાખીએ બોડું એનું.
જે કરો એ તમે કરો, મને છૂટો કરો તમે આ વાતમાં.
ચલે બાબર, ચલ બોલ, શું કરવાનું આનો વહીવટ શું કરવાનું બોલ, મારો શું?
શું કરવાનું?
એટલે મારવો એટલે લે.
ભૂરાભાઈ મને તો ખબર છે નહીં,
તું બે રે, હવે બહુ માર ખાધો
હવે ટાણી ના કરતી, ટોણી ના કરતી, નકર એક લાફે નાખી દે.
એ મારા નો
મજૂર હોય ને, અને આજ પછી આવી ગયો, આવી ગયો, બરોબર?
એ ભૂરાભાઈ મને તો જવા
જતું
ગાલ દઈ
દો.
રહેવાનું.
નાખું મય.
ગાલ લઈએ એટલે આમ રહેવાનું.
ભાઈ. આ તો ઉભો રે, ઉભો રે, ઉભો રે,
ઢગલો તમારા બાપનો નહીં તે ફટ લઈને કઈ ટ્રેક્ટરો બધા ભરી દો, બરોબર?
ઉભો રે, એને હાથ ઉભો રે.
એટલું હવા જાય ને તો નદીમાં જઈને પોતે ભરી આવવાનું.
એ એ એ એ એ ઉભો રે, 2 મિનિટ બોલ જવા દે.
પોતાની જમીન હોય ને એમાંથી ભરાવાનું, બરોબર?
હવે મને કહી દે, આ તો
એ તમારું કરવું હોય એ બધું માથાકૂટ છોડ, મજૂરનો કાઢી મીક, કાઢી મીક, માર ખાશે નકર ખાલી ખોટો.
ભૂરાભાઈ મને તો જવા દો તમે. અરે મને લઈને આ મને તો ખબર નહીં કારે આવું કરો.
એને ખબર નહીં કે 300 રૂપિયા દખે માર ખાઈએ આપણે, બાકી એને ખબર ને આપણે કોઈ હાથ અડાડે.
આજ પછી પણ આ ઢગલે
ના ડારા.
ચાલ એને ઉઠાવો, એને બોલે ને 500 દખે આ તો યા
જો લઈ જવું હોય ને તો લઈ જજે રેતી. આજ પછી આ ઢગલો જોઈ લેજે.
અને એ
ભૂરાભાઈ નો ઢગલો છે, ભૂરાભાઈ નો, બરોબર?
પણ મને આવી ભૂરાભાઈ મને ખબર નથી કે આ આવું કરશે.
એ એ આ માર એ એ
મજૂર તારો આગો કર, પણ કાઢી મેલ ભાઈ, મગજ
એટલે મજૂર મારો નહીં, આ તો દારૂડિયા તો આ રોડે
દારૂ નહીં ગાવાનું પડે,
બધું ટ્રેક્ટર બેક્ટર ખાલી ખોટું પેલું એ થશે,
એ દારૂડે દેખાઈ લે. અમે તને
દારૂ નહીં દેખાય. ઓભાર ઓભાર એ બા
બરોબર?
કાકો સમજીને દવા દઈએ હી, નકર ચાંદના ઉલારી નાખ્યા હોય.
ભૂરા, શું નામ મારું? ભૂર્યો. આ ભૂર્યું મારું બેટું આર્યું.
ભૂરાજી સા
આ તું હજુ તો હે ને આવડું છું હે, આવડું છું, ખીજામ લઈને ફરું તન તો ખીજામ લઈને ફરું બોલું.
એટલે જતો રે, જતો રે, ખાલી ખોટો માર ખાઈને ધરે જાય. હજુ માર ખાધો ઓછો પડ્યો, ઓછો પડ્યું
આવી તો મને ખબર નથી કે ભૂરાભાઈ ઢગલે તમે લઈ જાઓ ને, મોહને કુદા ભૂરાભાઈ ઢગલે આવું જ નહીં.
તો વળી હજુ નોમ કોણ હોય? આખું આખા પૂછ્યું તો કે ભૂરાન ઢગલો એટલે ટ્રેક્ટર આપણું જ થોડા હ.
આ તો તે 300 હમણાં વધારે આલે ને એટલે કશું બોલતો નહીં, બાકી આ બધા શબ્દો તારે વાપરવાના નહીં. બાકી આ તું ઇધર રહી જાય, ખીજામ તને એક ખીજામ એને કાલશું ને એક ખીજામ તને કાલશું, બરોબર?
ભલે એવું નહીં.
ચાલે ચાલે, તું વાત બીજી આગળ ના કરી. ચાલે યાર,
અરે મારે મારે આવું બધું ચમ કરવું પડે ખબર હે? મારું આખું ટ્રેક્ટર છે એટલે મારે આવું બધું કરવું પડે યાર.
એ બુધા તો અકરાય નહીં યાર.
તું ટ્રેક્ટર લઈને નીકળ ને, આ લઈને જાય ને ટ્રેક્ટર ખાલી કરું તો ખાલી કરી લે ને, 200 રૂપિયા આપી દે.
બાકી આ
હવે જો પણ આજ પછી હે ને આ ઢગલે દેખાતો નહીં.
ભૂરાજી,
ભૂરાનો ઢગલો છે, ભૂરાનો ઢગલો.
ચલે, અવાજ અવાજ નીચે ચલે રે,
ભૂરાભાઈ, હું શું કહું ખબર તમને?
હા
હું તમને ટ્રેક્ટર લઈને હું જતો રહું, પણ હવે પછી હું તમારા ભરવા આવીશ નહીં.
અવાજ નીચે કરે.
હું તમને જે પૈસા થશે રેતીના એ હું તમને આપી દઈશ.
હા, આ ટ્રેક્ટર જોઈને તને ખબર ના પડી? આ ટ્રેક્ટર આખા ગામમાં બધે ફરા પહેલો નંબર આવે ટ્રેક્ટર જોયો તને?
એ અને ક્યાં હવે બખારા ઓછા કરે, આપણું મગજ હવે જતું રહે.
અરે આ પણ
હા
એટલે આ મજૂરના કામના આ નહીં ઉભું રહ્યું. તું મોટી ઊંચું કઈ મેં ટ્રેક્ટર તરત નાખી દે.
ભાઈ બંધ, એને ખબર છે આપણી, પૂછી જો.
એ શાંત ભાઈ,
ભાઈ એને સમજાઈ દેતા ઢગલે આવ્યું હોય ને તો ટણી નહીં કરવી.
તમે રવા દો ને યાર. મારે ટ્રેક્ટરની પડી પા તમે મગજમારી કરો.
તને કહેજો બોલો નહીં વચ્ચે.
એને કહી દે અવાજ નીચો, અવાજ નીચો રાખે, બરોબર?
અરે પણ તમે મારું તો વિચારો. તમને મેં 300 રૂપિયા,
એ કાઢી મેલ તું, એને કાઢી મેલ.
હા ચલે ચલે
મેં તમને 300 રૂપિયા છે ને
વાડામાંથી કાઢ,
ચલે ચલે
આલ્યા, મારા ટ્રેક્ટર ના આલ્યા.
વાડામાંથી કાઢ, વાડામાંથી કાઢ. એ વાડામાંથી નીકળો, વાડામાંથી નીકળો અમારા, ચલો નીકળો, વાડામાંથી નીકળો.
એ ચલે ચલ, તું નીકળ, વાળાથી નીકળો એટલે નીકળ ને ભાઈ, આવો પડતી
આ બધું ગોડાઉન.
તું બોલો નહીં તું હે.
મલ મલ તું મલ ખાલી માતણી છોકર મારા મને તો બહુ જ ચડે ખરો આમ.
હા, પછી એ તો જોઈ જશે, એ જોઈ જશે, જોઈ જશે.
હાલો તમે.
બસ એ બધું લઈ લે. અને તું ઉપર
નાખીને જ્યાં પાછા નાખીને જ્યાં બધું મારે મેળવાનું પાછું.
ઉપર ફટાફટ તું કાઢ તું.
રવા દે હે ને. તો મારે આ બધું મને આ ખબર હોત ના કે અરે આવું કરવાના, તો હું અમને ભરવા જ લઈને આવું હો. જવા દે બરાબર.
આવતો નહીં, ખોટું પડશે પછી.
અરે આવવાની, અરે પણ મને એવી ખબર જ નહીં કે અરે ભરવા આયા હા તમારા ઢગલે, નકર હું ને હું આવું જ નહીં. અને મને ખબર જ નહીં. હીરે મને લઈને આવ્યા હતા 500 રૂપિયા કે હાલ દે, 500 રૂપિયા અમને આપી દેજે, અમે ટ્રેક્ટર ભરી આલશું કે. એટલે હું આવ્યો, નકર હું કોઈ દાડો આવું તમારા ઢગલે?
હવે એક ટ્રેક્ટર કાઢ ફટાફટ, ચલ.
હાલે લે હાલો, હું તમને રેતીના પૈસા 200 રૂપિયા આપી દઈશ, બરાબર?
કશો વાંધો નહીં, પણ આ પછી ભૂલ ના થાય.
ના થાય, ના થાય.
કાઢ તું ટ્રેક્ટર કાઢ ફટાફટ.
લે આ માર તો સારું જબરું થયું લે. એક તો ઘરનું કામ હતું અને રેતી ભરવા ગયો ને પેલા હારા દારૂડિયાને લઈ ગયો અને એમને તો જબરું કરાયું. 500 એમના આલ્યા ને બહુ પેલા ભૂરા ભાઈ આપવાના. આ ટ્રેક્ટર 700 રૂપિયામાં પડ્યું. એના કરી પેલા ભાઈને કીધું જ નતું, એટલે મને 500 રૂપિયામાં રેતી નાખેલા, 200 રૂપિયા મારા વધારે જ્યાં.